સૌને જય શ્રી સ્વામિનારાયણ. આપણા શાસ્ત્રો કહે છે, ઘણા પુણ્ય હોય ત્યારે મનુષ્યનો દેહ મળે અને બહુ જન્મોના પુણ્ય હોય ત્યારે ભારતમાં જન્મ મળે. આવી પુણ્યભૂમિ ભારત સમૃદ્ધ અને શક્તિશાળી રાષ્ટ્ર બની રહે તે જોવાની આપણા સૌની પરમ પવિત્ર ફરજ છે. સનાતન ભારતીય સંસ્કૃતિની રક્ષા કરી શકે તેવી સશક્ત તથા સક્ષમ સરકાર બને તેમાં જ રાષ્ટ્રનું હિત સમાયેલું છે અને સૌની ભાવનાને સમજી શકે, વિકાસને વેગ આપી શકે અને ભારત માતાને પરમ વૈભવના શિખરે બિરાજમાન કરે તેવી સરકારને ચૂંટવી એ નાગરિકો માટે યજ્ઞ કાર્ય છે અને સાથે સાથે સાચો નાગરિક ધર્મ પણ છે. મતદાન દ્વારા લોકશાહીના આ યજ્ઞમાં આપણે જાગૃત થઈને આહુતિ અર્પવાની છે. લોકશાહીની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે ગુજરાતમાં તારીખ 7 મે મંગળવારે મતદાન થશે, ત્યારે આપણા દરેક હરિભક્તો લોકશાહીના આ યજ્ઞમાં મતરૂપી આહુતિ અવશ્ય આપે જ. 7 મે સવારે પૂજા કરીને તરત મતદાન કરવા માટે પહોંચી જવાનું છે. ગરમી ખૂબ જ છે એટલે શરૂઆતના કલાકોમાં જ સૌ મતદાન કરવા પહોંચી જાય. આપણા atmiy પરિવારોનું 100% મતદાન થવું જ જોઈએ. સાથે સાથે આપણા પરિવાર, પડોશીઓ, મિત્રો વગેરેને પણ મતદાન કરવા માટે પ્રેરણા આપીએ. સરકાર દ્વારા જનસુખાકારી માટે થયેલા કાર્યોને ધ્યાનમાં રાખીને સૌએ મતદાન કરવાનું છે. અસ્તુ, સૌને જય શ્રી સ્વામિનારાયણ.